D N T V, a leading local news channel of Vadodara.
લાડવાડા વિસ્તારમાં આવેલ એક મકાન ધરાશાયી થઈ જતા મોટું નુકસાન થવા પામ્યું છે. વડોદરા શહેરના લાડવાડા વિસ્તારમાં શુક્રવારની મોડી સાંજે વર્ષો જૂનું ઉમેશભાઈનો ચાર માળનું મકાન એકાએક ધરાશાયી થઈ ગયું. એટલું જ નહીં, આ મકાનનો કેટલોક ભાગ તેમની બાજુમાં આવેલ ગૌતમભાઈ ભટ્ટના મકાન પર પણ પડ્યો, જેથી ગૌતમભાઈ ભટ્ટના મકાનને મોટું નુકસાન થયું. જોકે આ મકાનમાં વૃદ્ધ ગૌતમભાઈ ભટ્ટ તથા તેમના પત્ની રહેતા હતા. સદનસીબે તેમના પત્ની ભરૂચ ખાતે રહેતા દીકરીને ત્યાં ગયા હતા, તેથી તેમનો બચાવ થવા પામ્યો. જ્યારે ગૌતમભાઈની સાયકલ તથા તેમનો મોબાઈલ બહાર પડેલો મળી આવતા તેઓ મકાનમાં ફસાઈ ગયા હોવાની શંકા વ્યક્ત કરાઈ હતી. જોકે આ બનાવ સંદર્ભે સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના સ્ટાફે મકાનમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ બનાવને પગલે વિસ્તારના સ્થાનિકોમાં ભાગદોડ મચી જવા પામી હતી. ફાયર બ્રિગેડનો રેસ્ક્યુ સ્ટાફ બનાવ સ્થળે પહોંચ્યા બાદ મકાનનો ધરાશાયી થનાર ભાગ સંભવિત ભાગને ઉતારી લેવામાં આવ્યો અને આ વિસ્તારમાં ગાયકવાડી સમયના મકાનો મોટા ભાગે આવેલા હોય તે મરામતના અભાવે જર્જરિત હાલતમાં આવી ગયા છે. ક્યારે પણ આ બનાવની મોટી હોનારતનો બનાવ બનવાની શક્યતાને નકારી શકાય તેમ નથી.